અંકલેશ્વરના કોસમડી ગામના તળાવ ફળિયામાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારની પ્રચાર સભા ભાજપ આપના કાર્યકરો વચ્ચે ધીંગાણું સર્જાતા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ, સરપંચ સહિત 5 લોકોને ઈજાઓ પહોંચી હતી. અંકલેશ્વરના કોસમડી ગામના તળાવ ફળિયામાં રહેતા દિલીપ ચંદુ વસાવા ગતરોજ સાંજે ગામમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને મળવા ગયો હતો, જે બાદ ઉમેદવાર પ્રચાર સભા પૂર્ણ કરી નીકળી ગયા હતા. તે દરમિયાન ફળિયામાં 6 વાગ્યાના અરસામાં ગામના રાકેશ વસાવા સાયકલ ઉપર બેસી કાકી સંગીતાબેન વસાવા સાથે વાતચીત કરી રહ્યો હતો. તે સમયે અચાનક સાયકલ ઉપરથી ઉતરી રાજેશે મહિલાને 2-3 તમાચા મારી દીધા હતા. તે વેળા મહિલાએ બુમરાળ મચાવતા દિલીપ વસાવાએ કાકી સંગીતાબેનને બચાવવા જતા ગામમાં રહેતા સરપંચ અજીત વસાવાને તેના પિતા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ચીમન વસાવા, સુખદેવ વસાવા હાથમાં લાકડી, સળિયા અને બેટ લઈ આવી દિલીપભાઈ ઉપર હુમલો કર્યો હતો. આ મારામારીમાં યુવાનને છોડાવવા દોડી આવેલ કાકીના દીકરા અનિલ રમેશ વસાવાને પણ ચીમન વસાવાએ સળિયા વડે માથાના ભાગે હુમલો કર્યો હતો, જ્યારે સરપંચ અજીત વસાવાએ બેટ વડે હુમલો કર્યો હતો. તો રાકેશ વસાવા અને સુખદેવ વસાવાએ હાથના ભાગે લાકડીનો સપાટો મારી ઈજાઓ પહોંચાડી હતી. આ મારામારીની ઘટનામાં ઈજાઓના પગલે ઈજાગ્રસ્ત બંને યુવાનોને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે સામે પક્ષના અજીત ચીમન વસાવાએ નોંધાવેલી પોલીસ ફરિયાદ અનુસાર તેઓ પોતાના પિતા ચીમન વસાવા અને શાળા સુખદેવ વસાવા સાથે પોતાના ઘરે હતા. તે વેળા તળાવ ફળિયામાં રહેતા અનિલ રમેશ વસાવા, રાજેશ મુરાર વસાવા અને દિલીપ ચંદુ વસાવા તેમજ રાજુ ચંદુ વસાવા ચારે ભેગા મળી આવ્યા હતા અને અજીત વસાવાને અપશબ્દો ઉચ્ચારી માથાકૂટ કરી લાકડીના સપાટા લઈ તૂટી પડ્યા હતા અને સરપંચ તેમજ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અને સુખદેવ વસાવાને માર માર્યો હતો. આ મારામારીમાં ત્રણેયને ઈજાઓ પહોંચતા તેઓને સારવાર માટે સામૂહિક આરોગ્ય કેન્દ્ર બાદ વધુ સારવાર માટે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ મારામારી અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે સામસામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઘટના અંગેની જાણ થતાં ઇન્ડિયા ગઠબંધન ઉમેદવાર ચૈતર વસાવા તેમજ અન્ય આગેવાનો તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવી ઈજાગ્રસ્તોના ખબર અંતર પૂછ્યા હતા અને તેઓને દિલાસો આપ્યો હતો.